મુકામે પધારેલ શ્રી એ આર પટેલ સાહેબ ડાયરેક્ટર ગાંધીનગર ગુજરાત રાજ્યના સાહેબ શ્રી પધાર્યા તેઓ જેવા આવ્યા કે પહેલા જ મંદિરની મુલાકાત લીધી મંદિરમાં જે પૂજા અર્ચના કરીને તેમના પત્ની પણ હાજર હતા તેમને પણ માતાજીના દર્શન કરી મંડપમાં ગયા અને પછી દીપ પ્રગટાવી મંચને ખુલ્લું મૂક્યું પછી સાહેબ સાહેબશ્રીનું સ્વાગત અજબાભાઈ પટેલે સાલો ઢાળી તેમનું સ્વાગત કર્યું ને તેમના પત્નીનું સ્વાગત આંબાબેન અજબાભાઈ પટેલ સરપંચ સરપંચશ્રીએ સાલો ઢાળી સ્વાગત કર્યું હતું પછી બનાસબેનના પૂર્વ ચેરમેન શ્રી સૌજીભાઈનું સ્વાગત દેવાભાઈ પટેલે કર્યું પછી એક હજાર આઠ મહંત શ્રી કરણગીરી બાપજીનું સ્વાગત સાલો ઢાળી દિનેશગીરી બાપજીએ કર્યું પછી કોનસિંગ બાપુનું સ્વાગત દિનેશભાઈ ઠાકોર સમાજના સાલ ઉઢાડી સ્વાગત કરાયું પછી ઠાકોર સમાજના ગાંધીનગરમાં સાહેબ શ્રી નોકરી કરતા પ્રકાશભાઈનું સ્વાગત ઠાકોર સમાજના અગ્રણીએ કર્યું ત્યારબાદ સાહેબે વૃક્ષારોપણના કાર્યક્રમ તથા દેવડા તથા અજબાભાઈ ગામના અગ્રણી માણસો તથા ભાઈઓ બહેનો વૃક્ષારોપણના કાર્યક્રમમાં હાજર રહ્યા અને ત્યાર પછી વડલાનું ઝાડ રોપી સાહેબે યાદ કરી કે હું બીજી વખત આવું ત્યારે ઝાડ બહુ મોટું થઈ ગયું જોવું જોઈએ પછી સાહેબશ્રી થોડાક શબ્દમાં કહ્યું આજુબાજુના ચૌદ ગામના માણસો બધા આના કરતાં વધારે મળી અને મને બહુ માન આપ્યું તે બદલ સૌને મારા વંદન કઈ ક્રિકેટમાં ફાઇનલ મેચ નિહાળવા માટે મેદાન પર ગયા પછી ચાર નાસ્તો કરી માતાજીની જય બોલાવી છૂટા પડ્યા રિપોર્ટર વિનોદ ઠાકર દાંતીવાળા